હું મનીષા દલાલ M D Kitchen ચેનલમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું કેરડાનું અથાણું. તેના માટે જોઈશે મેં અહીં અડધો કિલો પાંચસો ગ્રામ કેરડા લીધા છે, મીઠું, રાઈના કુરિયા, હળદર અને દિવેલ, અને કેરડા ભરવા કાચની બરણી. પ્લાસ્ટિકની બરણી પણ લઈ શકાય, પણ સારા રિઝલ્ટ માટે આપણે કાચની જ બરણી લેવાની. ચાલો બનાવીએ આપણે કેરડાનું અથાણું. કેરડાને આપણે સારા પાણીએ ધોઈ લેવાના છે. એક તપેલી લેવી એવી જેમાં આપણે સારી રીતે આ ધોઈ શકીએ. અને કેરડા લેતી વખતે આપણે એમાં પાક્કા હોય, કંઈ સડેલા હોય એવા હોય તો આપણે પહેલાં એને વણી લેવા અને પછી આપણે કેરડા બે હાથથી મેં આવી રીતે બતાવ્યું છે એ રીતે ઘસી ઘસીને ધોઈ લેવા અને પછી ચાળણીમાં એને કાઢી લેવા. હવે કેરડા આપણે એક મોટી થાળીમાં લઈ લેવા, ચાળણીમાંથી કાઢીને આપણે એમાં લઈ લેવા આપણે. અને કેરડામાં આપણે પહેલાં સૌથી પહેલાં આપણે એને મીઠું નાખીશું. અહીં મેં ચાર ચમચી મીઠું લીધું છે. મીઠું પ્રમાણસર જ લેવાનું, થોડું ખારું જ આ અથાણું હોય છે એટલે એને અહીંયા દળેલું જ મીઠું લેવાનું છે, આખું મીઠું નથી લેવાનું. ચાર ચમચી મીઠું લીધા પછી એની અંદર આપણે રાઈના કુરિયા નાખીશું. રાઈના કુરિયા સારી રીતે વણી લેવા અને પછી એને લેવા. ચાર ચમચી મેં રાઈના કુરિયા નાખ્યા છે. કોઈને નહીં ભાવતા હોય તો ઓછા નાખવાના અને નહીં નાખો તો પણ ચાલે, પણ મારા ઘરમાં આવું પસંદ છે એટલે નાખું છું. ત્યાર પછી હળદર નાખવી ચાર ચમચી. મેં અહીં ચાર ચાર ચમચીનું માપ રાખ્યું છે, તમારા સ્વાદ પ્રમાણે તમે ઓછું વધતું કરી શકો છો. ત્યાર પછી આપણે આ બધો મસાલો જે કર્યો છે તેને કોટિંગ માટે આપણે દિવેલ નાખીશું. અને આ અથાણું દિવેલ, હળદર, મીઠું, રાઈના કુરિયામાં જ બને છે ને આ રીતે જ બનાવવું. મારી મમ્મી પાસેથી હું આ અથાણું શીખી છું. ત્યાર પછી આપણે એક બાઉલમાં બે ચમચી દિવેલ અને હળદરની પેસ્ટ બનાવવાની છે. મારા આગળના વિડીયોમાં તમે જોયું હશે, પાણી ચાવાના જે વિડીયો બનાવ્યો છે તેમાં પણ મેં આવી રીતે પેસ્ટ બનાવી છે. આ પેસ્ટ આપણે બરણીમાં લગાવવા માટે બનાવી છે. બે ચમચી હળદર અને બે ચમચી દિવેલ લઈને બનાવવાની આ પેસ્ટ. અને પછી આ પેસ્ટને આપણે આપણે જે કાચની બરણી લીધી છે તેમાં લગાવીશું. આપણે કાચની બરણીમાં આવી રીતે પેસ્ટ લગાવવાની છે. એક ચમચી, બે ચમચી, જે પ્રમાણે આપણી બરણી હોય નાની મોટી એ પ્રમાણે. મેં અહીં પાંચસો ગ્રામ કેરડા લઈને અથાણું બનાવ્યું છે. અને આપણે હાથથી જ લગાવવાનું આ, કે બરાબર આખી બરણીમાં આપણે દિવેલ અને હળદરની પેસ્ટ લાગી જાય. તમને જો મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું નહીં ભૂલતા.
બરણીમાં આવી રીતે દિવેલ લગાવી દીધું. હવે આપણે જે કેરડા પર મીઠું, હળદર, રાઈના કુરિયા ને દિવેલ નાખ્યું હતું તે બધું આપણે બરાબર હલાવી લેવું. અને બરણીમાં આવી રીતે દિવેલ અને હળદરની પેસ્ટ લગાવવાનું કારણ એ છે કે આપણું અથાણું આ કેરડાનું બગડે નહીં, એના માટે થઈને આપણે આ લગાવીએ છીએ. અને આવી રીતે આપણે હાથથી બરાબર બધો રાઈના કુરિયાને બધું બરાબર મિક્સ કરી લેવું અને પછી આપણે આને બરણીમાં ભરી લેશું. આપણે આવી રીતે બધું હલાવી લેવાનું છે, કેરડા અને હળદર, મીઠું, રાઈના કુરિયા. અને હવે આપણે એને બરણીમાં ભરી લેવાનું છે. કાચની બરણી એટલા માટે લેવી કે આખું વરસ આ અથાણું સારું રહે. અને આ વ્યુઅર્સની ડિમાન્ડ પર મેં આ કેરડાનું અથાણું બનાવ્યું છે. આખું વરસ સારું જ રહે છે અને સરસ જ લાગે છે. તમે આને દાળ ભાત સાથે ખાઈ શકો છો અને આમ પણ શાક રોટલી સાથે પણ ખાઈ શકો છો. તમે આ રીતે અથાણું બનાવજો. તમારું અથાણું કેવું બન્યું તે મને કોમેન્ટમાં જણાવજો. અને આ સિવાયના બીજા કોઈ અથાણા તમારે જાણવા હોય, recipe જાણવી હોય ને જોઈતું હોય તો તમે મને કોમેન્ટમાં લખજો. અને ત્યાર પછી આપણા અડધા કેરડા નાખ્યા પછી આપણી જે હળદર ને દિવેલની જો પેસ્ટ બચી હોય તો નાખવાની, નહીં નાખો તો પણ ચાલશે. આ ઓપ્શનલ છે, કારણ કે આપણે બરણીમાં દિવેલ અને હળદર સરસ સારી રીતે લગાવ્યું જ છે, એટલે વાંધો નહીં આવે, આપણે અથાણું બગડશે નહીં. અને આવી રીતે આખી બરણીમાં આપણે ભરી દેવાના છે કેરડા. આવી રીતે આપણે આ કેરડાનું અથાણું આખું ભરી લેવું અને આ એક દિવસ આમ જ રહેવા દેવું. અને નેક્સ્ટ ડે આપણે એની અંદર બરફ નાખીશું. બરફ મારા અહીંયા મોટા પીસ છે એટલે મેં સાત આઠ પીસ નાખ્યા છે. અને આવી જ રીતે પાછા બીજે દિવસે પણ બરફ નાખવાનો છે. આવી રીતે બે ત્રણ દિવસ બરફ નાખવાનો અને બરફનું પાણી થાય અને કેરડા ઉપર સુધી આવી જાય, કેરડાના ઉપર સુધી પાણી આવે ત્યાં સુધી આપણે બરફ નાખશું. અને આ અથાણું બનવામાં ત્રીસ પાંત્રીસ દિવસ લાગી જાય છે, એટલે એ પ્રમાણે કરવાનું. અને તમે જોઈ શકો છો ત્રીસ પાંત્રીસ દિવસ પછી મારું અથાણું કેવું થયું છે. આપણો કેરડાનો રંગ પણ બદલાઈ જશે, જે પહેલાં ગ્રીન હતો હવે થોડા ઝાંખો થઈ જશે. તમને જો મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરવાનું નહીં ભૂલતા. Thank you for watching.